નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ચેપ્ટર નંબર સેવન રાશિઓની તુલના એની અંદર સ્વાધ્યાય સાત પોઈન્ટ બેના ત્રીજા દાખલાનો અભ્યાસ કરવાનો છે. એના અંદર અરુણ એક જોડી સ્કેટિંગ માટેના બૂટ ખરીદવા ઈચ્છે છે અને એના પર વીસ ટકાના વળતર પર ખરીદ્યા, બરાબર. અરુણ જે છે એ એક સ્કેટિંગ માટેના બૂટ ખરીદે છે વીસ ટકા વળતર સાથે. જો તેણે સોળસો રૂપિયા આપ્યા હોય, બરાબર, વળતર કાપ્યા બાદ, બોનસ કાપ્યા બાદ કેટલા રૂપિયા આપ્યા છે? સોળસો રૂપિયા આપ્યા હોય તો તેની છાપેલી કિંમત શોધો, બરાબર. ચાલો અહીં આપણે જે છાપેલી કિંમત છે, છાપેલી કિંમત બરોબર સો ટકા હોય તો માટે બરાબર ખરીદ કિંમત કેટલી થાય? ખરીદ કિંમત કેટલી થશે? ખરીદ કિંમત બરોબર કેટલી થાય ભાઈ? છાપેલી કિંમત માઇનસ વળતર, બરાબર. ચાલો છાપેલી કિંમત પહેલાં કેટલી હતી? સો ટકા હતી ને વળતર કેટલું જ લીધું છે? વીસ ટકા. તો હવે કેટલી થઈ ગઈ? એંસી ટકા. હવે દેખો અહીં આપણને અહીં આપણને એંસી ટકા બરોબર સોળસો રૂપિયા આપ્યા છે. કેટલા રૂપિયા? સોળસો રૂપિયા. અહીંયા કીધું છે ને કે વળતર આપણે માઇનસ કરી દઈએ એના પછી વરુણે કેટલા રૂપિયા આપ્યા છે? સોળસો રૂપિયા. એનો મતલબ એ જ થયો, બરાબર. પહેલાં સો ટકા હતી, વીસ ટકા વળતર એટલે એંસી ટકા થયું. ટકામાં કેટલા? તો એંસી ટકામાં વરુણે આ જે વસ્તુ ખરીદી છે અને રૂપિયામાં કેટલા કહેવાય? સોળસો રૂપિયા કહેવાય, બરાબર છે. તો એંસી ટકા બરોબર સોળસો રૂપિયા અહીં આપેલા છે. તો તેની છાપેલી કિંમત શોધો. છાપેલી કિંમત કેટલી હતી ભાઈ? સો, બરાબર. તો અહીં આપણે લખી શકીએ માટે એંસી ટકા બરોબર આપણને સોળસો રૂપિયા આપ્યા છે. હવે છાપેલી કિંમત ધારો કે શરૂઆતમાં સો ટકા હતી તો સો ટકા બરોબર કેટલા રૂપિયા થાય? તો હવે ક્રોસ ગુણાકાર કરીશું. સો ગુણ્યા સોળસોના છેદમાં એંસી, બરાબર. ચાલો તો આ શૂન્ય આ શૂન્ય જતું રહેશે. ચાલો આઠ દુ સોળ અને આ જીરો ઉપર. ચાલો બે એકા બે અને કેટલા જીરા લગાડીએ ભાઈ પાછળ? એક, બે અને ત્રણ. આપણે જીરો નહીં કહેવાનું, આપણે શું કહીશું ભાઈ? જીરા, બરાબર છે. એક, બે, ત્રણ જીરા આપણે લગાડવાના. તો તે બે હજાર રૂપિયા. તો જુઓ, તો અરુણ એક જોડી સ્કેટિંગ માટેના બૂટ ખરીદે છે, બરાબર. એના પર આપણને વીસ ટકા એના અને વળતર મળે છે, સોળસો રૂપિયા આપે છે. તો શરૂઆતમાં કેટલા પૈસા હતા? જુઓ શરૂઆતમાં બૂટના કેટલા હતા? બે હજાર રૂપિયા. આપણો જવાબ શું આવશે? બે હજાર રૂપિયા હતા, હે ને? અને બે હજાર રૂપિયા પર વીસ ટકા વળતર આપે છે એટલે એને બૂટ કેટલાના મળી જાય છે ભાઈ? સોળસો રૂપિયા મળી જાય છે. ઓકે, લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.